જય ગૌ માતા. આજે તારીખ 9/11/2024 અને ગોપાષ્ટમી, કે આજે કૃષ્ણ ભગવાનનો ગાયું ચરાવવા જવા માટેનો પહેલો દિવસ હતો. એ આજે અમે આત્મનિર્ભર ગ્રુપ રાજકોટ જિલ્લો અને એમાંય અમે જે સેન્ટર અત્યારે બનાવ્યું છે કે વડાલી ગામની અંદર, કે જે આખું ફાર્મ ડેવલપ કરી છે, ત્યાં અત્યારે ગૌપૂજનનો અત્યારે કાર્યક્રમ ચાલુ છે. અને આ જગ્યા ઉપર પ્રાકૃતિક ખેતી, પંચગવ્ય અને પંચ મહાભૂત અને TCBT પદ્ધતિ, આ બધી વ્યવસ્થા અહીંયા અમે અત્યારે કરી છે અને આગલા વિડીયોમાં પણ અમે બતાવશું. અત્યારે ખાસ તો અમે ફેમિલી ફાર્મરનો કોન્સેપ્ટ જે અપનાવ્યો છે રાજકોટ જિલ્લામાંથી, તો એના માટે પણ સુરતથી આવ્યા છે ગ્રાહકો. એ પણ આપને કહે છે કે ભાઈ, આ અહીંયા શા માટે અમે બોલાવ્યા છે. ગાય માતાનું પૂજન કરી છે અને આખા ફિલ્ડમાં એ આખા અમારા ફાર્મની એને વિઝિટ કરી છે. અને એ વિઝિટ કરવા માટે અમે શા માટે અહીંયા બોલાવી છે, એ આખો કોન્સેપ્ટ પણ આપણે આગલા વિડીયોમાં બતાવશું. ને આપણે જે આ સુરતથી મહેમાનો આવ્યા છે કે અહીંયા અમે શા માટે અહીંયા બોલાવ્યા અમે, કે ઓર્ગેનિક પ્રાકૃતિક માલ આપણે અમારો ખાતા હોય તો વર્ષમાં એકથી બે વાર અમારા ફાર્મની વિઝિટ લેવી એ અમે ફરજિયાત રાખ્યું છે. તો આપણે એમને પણ કહીએ કે તમે આ જે અમારું નવું ડેવલપ ફાર્મ કરી છે, અમારા ફાર્મની પોષણ ફાર્મની તમે વિઝિટ કરી છે, પણ આ જે અમે નવું ડેવલપ ફાર્મ કર્યું છે આખું શાકભાજીનું અને ડ્રેગન ફ્રૂટનું, પછી બાંબુની ખેતી છે અને લીંબુનો બગીચો છે. તો તમે અહીંયા આવ્યા છો, તમને અત્યારે અહીંયા કેવું ફીલ થાય છે? જ્યાં અત્યારે ગૌશાળા છે અને ફાર્મ તમે જોયું, ફાર્મમાં તમને કેવું લાગ્યું? પછી દેશી તમે જમ્યા, એમાં તમને કેવું લાગ્યું? એના વિશે થોડીક તમે માહિતી આપો.
બોલો બોલો. બાને શું કરવાના છે લાડવાના?
લાવો, અહીં લાવો એક.
હા, તે બેહીન જ હોય ને.
ચાલ, સ્ટાર્ટ કરજો.
થઈ ગયું.
પોષણ પ્રાકૃતિક ફાર્મ, રાજુભાઈ પટોળિયાનું ફાર્મ છે. એના નવા ફાર્મ અમે આવ્યા છીએ મુલાકાત લેવા સુરતથી. અહીંયા આવ્યા તો અમને બહુ સારું લાગ્યું. બધું ઓર્ગેનિક વસ્તુઓનું ઉત્પાદન થાય છે અહીંયા. અમે પણ ઓર્ગેનિક વસ્તુઓ જ જમીએ છીએ મોસ્ટ ઓફ, જમવામાં કે યુઝ કરવામાં.
અને
આ તમે બધું આ અહીંથી તમે બધું મગાવતા હોય, ડાયરેક્ટ ખેડૂતના ફાર્મમાંથી તમે મગાવો તો તમે ફાયદો શું થાય છે કે જે દાખલા તરીકે તમે મોલમાં લેવા જાઓ છો અને સીધું ગ્રાહક પાસે તમે મગાવો તો એમાં તમને શું ફાયદો થાય છે?
ફાયદો એ થાય છે કે ભેળસેળ વગરનું ચોખ્ખું અને પ્રાકૃતિક મળે છે.
અને બીજા નંબરમાં ભાવમાં તમને કેવું લાગે છે?
અને
મોલમાં દાખલા કે ભાવ તો ઊંચા હોય તો આ અહીંયા તમને કેવું આમ ફેરફાર લાગે?
ભાવમાં પણ ફરક છે, ઘણો ભાવમાં ફરક. અને પ્લસ મેઇન વસ્તુ એ કે આપણને પ્રાકૃતિક મળે છે. જે ગાય આધારિત ખેતી થાય છે એના લીધે આપણે જે ઓરિજિનલ ઓર્ગેનિક વસ્તુ આપણે જે જોતી છે એ અહીંયા મળે છે. અને અમે જમીએ છીએ ને અમે પ્રિફર એ કરીએ કે વધુ ને વધુ લોકો ઓર્ગેનિક તરફ વળે અને એવી જ વસ્તુઓ ખાય, જેથી આપણે પણ હેલ્ધી રહીએ ને આપણા બાળકો પણ હેલ્ધી રહે. એટલે હું પાછી પોષણ પ્રાકૃતિક ગૌશાળાની મુલાકાત લેવા ચોક્કસ આવીશ, આ નવી ગૌશાળાની સ્પેશિયલી. Thank you.
તો તમે આ સાંભળ્યું, કહેવાનો અર્થ એ છે કે આત્મનિર્ભર ગૌ પ્રાકૃતિક કૃષિ રાજકોટ જિલ્લો, જે અમારું આખું ગ્રુપ છે, મંડળ કયો તો ભલે ને આખી ટીમ કયો તો ભલે, જે ખેડૂતોનું અમારું મંડળ છે, અમે ફેમિલી ફાર્મરનો કોન્સેપ્ટ એટલે કે અમે એક ગ્રાહકોને જ અમે માલ આપી છીએ અને જે અમારો છે તેલ છે, મસાલા પાક છે, બધું મગાવતા હોય એ લોકોને અમે રિક્વેસ્ટ કરી છે કે જ્યારે તમે ફ્રી હોય ત્યારે તમે અમારા ખાસ લ્યો, અમારા ફાર્મમાં તમે આવો, તમને પ્રાકૃતિક અમે જમવાનું ખવડાવશું. અને અહીંયા તો આ નવા ફાર્મની અંદર તો અત્યારે શાકભાજીનું મોડલ તૈયાર થયું છે, ડ્રેગન ફ્રૂટ છે, આ બાજુ લીંબુનો બગીચો છે. આમાં એ લોકો બધા ફર્યા અને ખૂબ આનંદ કર્યો. આવી જ રીતના જે પ્રાકૃતિક ફાર્મ છે રાજકોટ જિલ્લામાં, એના ફાર્મની વિઝિટ કરતા તમે થાઓ, તમારા નાના બાળકોને ત્યાં લઈ જાઓ, જેથી કરીને એને પણ ખબર પડે કે આપણી ધરતી માતા શું છે, ખેડૂત શું છે, ગાય માતા શું છે. આ બધા કોન્સેપ્ટ આપણા બાળકોને આપણે સમજાવવા પડશે. ખાલી પડીકા ખાધે એનર્જી નથી મળવાની. પડીકા ખાધે તમે પેપરમાં, સોશિયલ મીડિયામાં, ટીવીમાં જોવો છો કેટલા કેટલા રોગ ઉત્પન્ન થાય છે. એની બદલીમાં આપણે ક્યાંય આમ બહાર ફરવા જતા હોય, ફરવા જાય અને ત્યાં પણ તમે બહારનું જયંતિ ખાવશો એના કરતાં તમે ફાર્મની અંદર આવો, અહીંયા તમે પોઝિટિવ ઉર્જા મેળવો, જેનાથી પણ આપને ખૂબ આનંદ અનુભવાય છે. તો આ જ વાત સાથે નવા વિડીયોમાં પણ આપણે નવા નવા લોકો સાથે મુલાકાત કરીશું. જય ગૌ માતા.